ખઝાના નામનો એક ફેસ્ટિવલ દર વર્ષે કરતા હોય છે અને એ ફેસ્ટિવલમાં જે કંઈ પણ પૈસા આવે એ બધું જ કેન્સર પીડિત લોકો માટે એવા અનેકો અનેક સેવાકીય કાર્યો એમણે કરેલા છે અને એટલા હંબલ વ્યક્તિત્વ અત્યારે મળવા બહુ મુશ્કેલ છે મારા જેવા કલાકારોને એટલે નવા નવા ઉભરતા કલાકારોને પ્લેટફોર્મ આપવા માટે ખજાના નામનો એક આખું પ્લેટફોર્મ એમણે તૈયાર કર્યો અને બધા જ કલાકારો અનુપ જલોટાજી રેખા ભારજી તરતજી બધા ભેગા મળી અને એમણે આ એક અભિગમ શરૂ કર્યો કે જે નવા નવા જે કલાકારો આવી રહ્યા છે તો એમને આપણે કેવી રીતે આગળ લાવી શકીએ તો આવા જે ઉમદા ગાયક તો ખરા જ સાથે સાથે આવા ઉમદા વ્યક્તિત્વ મળવા બહુ મુશ્કેલ છે હા બિલકુલ ઘણી બધી એવી યાદો છે કારણ કે હું તો છેલ્લા પંદર વર્ષથી એમની સાથે એકદમ નજીકથી જોડાયેલો એમના પરિવાર સાથે હું જોડાયેલો છું અને મારું જ્યારે પહેલું આલ્બમ મેં તેરી ખુશુ નામ જ્યારે મેં આલ્બમ લોન્ચ કરવાનું વિચાર્યું સરસ્વતી લતાજીના આશીર્વાદ લેવા ગયો અને પૂજ્ય મોરારી બાપુજીના હાથે એનું લોન્ચિંગ કરવાનું હતું અને પંકજભાઈને મેં વાત કરી મેં કે આવી રીતે મારું પહેલું આલ્બમ ગઝલનો હું કરી રહ્યો છું તો એમણે એટલા જ રાજી થઈને મને કીધું કે ના હું જરૂરથી આ તારા આલ્બમમાં લોન્ચિંગમાં આવીશ અને એ આવ્યા અને બાપુજીની સાથે એમણે મારું આલ્બમ લોન્ચ કર્યું એના પછી તો અમે અનેક વખત મેં એમની સાથે સ્ટેજ શેર કર્યા છે અને એમની સાથે ઘણા બધા શોઝમાં અને ઘણી એવી ઇવેન્ટ્સમાં અમે સાથે ભેગા મળ્યા છીએ એક પરિવાર જેવો નાતો મને એકદમ બહુ જ પ્રેમથી મને રાખતા મને મારી જે કંઈ પણ મને ગાતા આવડે છે મારી ગાયકીને બહુ જ બિરદાવતા અને જ્યારે પણ કંઈ પણ વસ્તુ મારી હું એમને મોકલું મારી સાથે ફોન ફોનમાં વાત થાય અને હું જ્યારે પણ કઈ તેમને ગાયને મોકલાઉં ત્યારે એટલો બહુ જ એપ્રિશિયેટ કરે બહુ જ મને આશીર્વાદ આપ્યા છે સર આપને લાગે છે કે ખાસ તો ભારતનું સર્વોચ્ચ સન્માન જે છે એ કોઈ પ્રકારનું સન્માન એમને મળવું જોઈએ ખાસ મને લાગે છે એમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો પણ કલાકાર માટે તો હું એવું માનું છું કે એ એટલા ઊંચા દરજ્જાના આર્ટિસ્ટ હતા કે એમને તો જેટલા બી એવોર્ડ આપી એટલા ઓછા પડે કારણ કે એમણે છે જે ન્યૂ જનરેશન છે એમને ગઝલ શું કહેવાય ગઝલને સાંભળતા કર્યા નવી નવી જનરેશન છે એમને ગઝલની જ્યારે ખબર નહોતી ત્યારે એમણે ગઝલ નવી જનરેશન સુધી પહોંચાડી અને લોકોને જે યંગસ્ટર્સ લોકોને ગઝલ સાંભળતા કર્યા એમણે અને એમનું બહુ મોટું યોગદાન છે યંગસ્ટર્સને ગઝલ સુધી પહોંચાડવાનું

ઘણા વર્ષો પહેલાં એમણે ગઝલો ગાયેલી ફિલ્મી ગઝલો પણ એટલી ગાયેલી અને એ એકમાત્ર એવા કલાકાર હતા જેમણે પ્રાઇવેટ આલ્બમોમાં એમનું નામ પ્રાઇવેટ આલ્બમ થકી લોકો સુધી ગઝલો ખૂબ પહોંચાડી અને એક સમય એવું લાગતું હતું કે બોલિવૂડમાં તમે ગાઓ એટલે તમારું નામ થાય પણ પંકજભાઈએ પોતાના પ્રાઇવેટ આલ્બમો થકી એમણે આખી દુનિયા સુધી પોતાની રચનાઓ અને પોતાના ગઝલો રચના પહોંચાડી અને યંગસ્ટર્સ લોકો એને એપ્રિશિયેટ કરી એમની સર બે ત્રણ પંક્તિઓ જે છે એક મેં એમની જે પહેલી ગઝલ મેં સાંભળેલી એની એ પહેલાં હું તમને સંભળાવું ઘણા વર્ષો પહેલાં હું ત્યારે એમની આ ગઝલ બહુ ગાતો હતો કરીબ હો તે હે आप जिनके करीब होते हैं वो बड़े खुश नसीब होते हैं आप जिनके करीब होते हैं